નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે સ્માર્ટફોનની ખરીદી માટે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે.
તે મિત્રો ફોર્મ કેવી રીતે ભરવા તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજે આ વિડીયોની અંદર આપવાની છે. તો વિડીયોને એન્ડ સુધી જુઓ અને ખેડૂત મિત્રોને શેર કરો અને મિત્રો સ્ટેપ બાય સ્ટેપ જો, જેથી તમને સાચી માહિતી મળી રહે. અને મિત્રો કોઈ તમને પ્રશ્ન લાગે તો મિત્રો મને કમેન્ટ કરી અને જણાવી શકો છો અને અમે તેનો 100% જવાબ આપીશું. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ.
તો મિત્રો, પહેલા તો તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી મિત્રો સર્ચ બારમાં સર્ચ કરવાનું છે ikhedut 2.0. મિત્રો, આટલું લખીને તમે સર્ચ કરશો એટલે મિત્રો જે પહેલા નંબરની વેબસાઇટ આવી છે આઈ ખેડૂત, તો મિત્રો આપણે તેના પર ટિક કરી દઈશું. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો તેનું ઓફિશિયલ પોર્ટલ આવી જશે. ત્યાર પછી મિત્રો જે લખેલું છે લોગિન, તો મિત્રો આપણે તેના પર ટિક કરીશું.
તો મિત્રો તમે લોગિન કરશો ત્યાર પછી મિત્રો આ રીતના એક પેજમાં આવી જશો. જો મિત્રો તમે નોંધણી ના કરી હોય તો ઓલરેડી અમારો યુટ્યુબની અંદર એક વિડીયો અપલોડ કરી નાખ્યો છે, તો મિત્રો તમે જઈ અને જોઈ શકો છો, તેની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું. ત્યાર પછી મિત્રો આપણે એક આવી જવાનું છે કે જે મિત્રો તમે નોંધણીમાં જે મોબાઈલ નંબર રજીસ્ટ્રેશન કર્યો હતો તે મિત્રો રજીસ્ટ્રેશન નંબર આઈકન નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આઈકન તમારે જે પાસવર્ડ બનાવ્યો હતો તે મિત્રો પાસવર્ડ નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આઈકન જે આગળ કેપ્ચર દેખાય છે તે મિત્રો કેપ્ચર નાખવાના રહેશે. ત્યાર પછી મિત્રો આપણે લોગિન કરી દેવાનું રહેશે. મિત્રો લોગિન કરશો એટલે મિત્રો આ રીતનું પેજ ખુલી જશે, જેમાં મિત્રો તમામ પ્રકારની અરજીઓ આવી જશે. તો મિત્રો આપણે મોબાઈલ સહાય માટે અરજી કરવાની છે. તો મિત્રો તમે જોઈ શકો છો સ્માર્ટફોન ખરીદી માટે સહાય, ત્યાં મિત્રો દસ્તાવેજ તમે તેના જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો તેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 15/5/2025 સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી મિત્રો જો તમારે વધુ માહિતી જોતી હોય તો એના પર ટિક કરી અને વધુ માહિતી લઈ શકો છો. ત્યાર પછી મિત્રો જે લખેલું છે અરજી કરો, તો તેના પર મિત્રો આપણે ટિક કરી દેવાનું રહેશે. તો મિત્રો હું ટિક કરી દઉં છું. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો આ રીતનું એક સૂચનાનું પેજ ખુલી જશે. જે મિત્રો સૂચનાઓ દેખાય છે એ મિત્રો તમારે સૂચનાઓ વાંચી લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો આગળ મિત્રો તમે જોઈ શકો છો આપણે સ્માર્ટફોન ખરીદી માટેની સહાય માટેની જે યોજના છે તેના પર મિત્રો આપણે ફોર્મ ભરવાના છીએ. તો મિત્રો જે લખેલું છે આગળ ક્લિક કરો, તો મિત્રો તેના પર આપણે ટિક કરી દઈશું. તો મિત્રો તમે તેના ફોર્મમાં આવી જશો. ત્યાર પછી મિત્રો આગળ તમારું નામ આવી જશે, હવે તમારું સરનામું નાખવાનું રહેશે. હવે મિત્રો તમારો જિલ્લો આવી જશે, હવે મિત્રો તમારો તાલુકો આવી જશે, હવે મિત્રો તમારું ગામ અથવા શહેર આવી જશે, હવે તમારો પિનકોડ આવી જશે. આગળ મિત્રો જો તમે પુરુષ હોય તો પુરુષ અથવા સ્ત્રી હોય તો સ્ત્રી રહેવા દેવું. તો મિત્રો હું પુરુષ કરી દઉં છું હાલ. મિત્રો તમારી જે જાતિ લાગતી હોય એ મિત્રો તમારે સિલેક્ટ કરી દેવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમારી ઈમેલ આઈડી નાખવાની રહેશે. ત્યાર પછી મિત્રો જો તમે દિવ્યાંગ હો તો યસ કરી લેવું અથવા મિત્રો નો કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમે કેવા પ્રકારના ખેડૂત છો એ મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. નાના, સીમાંત કે મોટા એ તમારે રીતે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આગળ તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે.
ત્યાર પછી મિત્રો તમે આઈકન આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો તો મિત્રો જો ધરાવતા હોય તો હા કરવાનું અથવા ના કરી દેવાનું રહેશે. તમે સહકારી મંડળીના સભ્યો છો, જો મિત્રો સહકારી મંડળીના સભ્ય હો તો મિત્રો આ કરશો તો મિત્રો આઈકન તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે, આઈકન મિત્રો તમારો તાલુકો પસંદ કરવાનો રહેશે અને આઈકન મિત્રો તમારી મંડળી પસંદ કરવાની રહેશે. જો મિત્રો ના હો તો મિત્રો ના કરશો તો મિત્રો કોઈ વિગતો પસંદ કરવાની રહેશે નહીં. ત્યાર પછી મિત્રો તમે જો શું તમે દૂધ મંડળીના સહકારીના સભ્ય હશો તો મિત્રો તમે આ કરશો તો મિત્રો હવે તમારો જિલ્લો હોય, તમારો તાલુકો અને મિત્રો જે તમારી ડેરી હોય મિત્રો તમારે સિલેક્ટ કરવાની રહેશે. અને મિત્રો જો ના હો તો મિત્રો તમારે ના કરશો તો મિત્રો કોઈ વિગત નાખવાની રહેશે નહીં.
ત્યાર પછી મિત્રો આગળ તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું રહેશે. મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે મિત્રો બેંક વિગતો ખુલી જશે, જેમાં મિત્રો તમારે પેલો આઈએફએસસી કોડ નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે નંબર ચકાસો તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે બેંકનું નામ આવી જશે, તેનો જિલ્લો આવી જશે, તેની બ્રાન્ચ જે હશે તે આવી જશે. ત્યાર પછી મિત્રો આગળ તમારો જે ખાતા નંબર હોય તે નાખવાનો રહેશે. આગળ મિત્રો સામે જે ખાતા નંબર નાખ્યો છે કન્ફર્મ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આગળ તમારું નામ લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો જે બેંક તમારા સ્થળ હોય તે મિત્રો નાખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે. મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે મિત્રો આપણે જમીનની વિગતમાં આવી જશું. ત્યાર પછી મિત્રો જે આ ખાનું દેખાય છે તેની અંદર આપણે ટિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો કે ખાતેદારનો પ્રકાર જમીનનો રેકોર્ડ ધરાવો છે. મિત્રો તમારો ખાતા નંબર આવી જશે. આ મિત્રો જે માલિકનું નામ હોય તે મિત્રો જે નામનું તમે ફોર્મ ભરતા તે આવી જશે. હવે મિત્રો જિલ્લો આવી જશે, હવે મિત્રો તાલુકો આવી જશે. ત્યાર પછી મિત્રો જે લખેલું છે સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે. મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે મિત્રો તમે દસ્તાવેજના ઓપ્શનમાં આવી જશો. તો મિત્રો હાલ તમારે કોઈ દસ્તાવેજ એડ કરવાના નથી, તો મિત્રો તમારે હાલ ફાઇનલ સબમિટ કરી દેવાનું રહેશે. જેમ કે મિત્રો હું કરી દઉં છું. તો મિત્રો તમે જોઈ શકો છો મેં ફાઇનલ સબમિટ કરી દીધું છે. મિત્રો ફાઇનલ સબમિટ કરશો એટલે મિત્રો તમે આ રીતની એક ઓપ્શનમાં આવી જશો. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો હવે તમારો અરજી નંબર આવી જશે. હવે મિત્રો જેનું તમે ફોર્મ ભર્યું છે તે આવી જશે. ત્યાર પછી મિત્રો જે લખેલું છે પ્રિન્ટ, તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે પ્રિન્ટ લેવા માટે. મિત્રો પ્રિન્ટ પર ટિક કરશો એટલે મિત્રો આ રીતે એક તમને પ્રિન્ટ તેની મળી જશે, જે લખેલું છે અરજીનો નમૂનો. તો મિત્રો આ રીતે એક તમારી અરજી આવી જશે. ત્યાર પછી નીચે મિત્રો આપણે ક્લોઝ કરવાનું છે. મિત્રો નીચે ક્લોઝ કરશો એટલે મિત્રો આ રીતનું બીજા નંબરનું પેજ તમારે દેખાશે, જેમાં મિત્રો લખેલું છે અરજી સાથે રજૂઆતમાં ખાતેદારની બાહેધરી સંમતિ પત્ર આપવાનું છે, જેમાં મિત્રો અરજદારનું નામ લખવાનું છે, અરજદારનો સંબંધ લખવાનો છે અને મિત્રો અરજદારની સહી કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો નીચે આપણે સાક્ષીમાં બે માણસોનું નામ લખવાના છે અને સહી કરાવવાની રહેશે. ત્યાર પછી મિત્રો નીચે આપણે થોડું ક્લિયર કરશું. મિત્રો નીચે ક્લિયર કરશે એટલે મિત્રો ત્રીજા નંબરના પેજની અંદર ગામ સેવકનું પ્રમાણપત્ર માંગ્યું છે, જેમાં મિત્રો જે વિગતો છે વાંચી અને ત્યાર પછી મિત્રો તમારું ગામનું નામ, તારીખ અને મિત્રો જે નીચે લખેલું છે તાલુકો, વય અને ગામ સેવક જોડે મિત્રો આ ફોર્મ તમારે અરજી જમા કરાવવાની રહેશે.
તો મિત્રો, ઉમ્મીદ કરું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. આવા નવા નવા મિત્રો વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો શેર કરજો, જેથી અમને વિડીયો બનાવવામાં આનંદ થાય અને મિત્રો તમારા માટે અમે સાચી અને સરળ માહિતી લાવી શકીએ. અને મિત્રો, જો આ ફોર્મ તમારે અમારા જોડે ભરાવવું હોય તો અમે વોટ્સઅપ નંબર બાજુમાં આપી દઈશું, તેમાં મિત્રો તમે વોટ્સઅપ કરી અને મારો કોન્ટેક્ટ કરી શકો છો અને ઘરે બેઠા ફોર્મ ભરાઈ અને તેની પીડીએફ મેળવી શકો છો. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ એન્ડ.